નમસ્કાર મિત્રો, આજે હું તમને વાત કરીશ પિક્સેલ લેબ વિશે, બરાબર? જેમાં આપણે થંબેલ બનાવીએ છીએ. યુટ્યુબમાં આપણે જે વીડિયો નાખીએ એની ઉપર થંબેલ બનાવવા માટે આપણે પિક્સેલ લેબમાં જવું પડે. તો પિક્સેલ લેબમાં જઈ સૌપ્રથમ તો અહીંયા જઈને તમારે ઇમેજ સાઇઝ પસંદ કરવાની છે. તો અહીંયા ત્રણ ડોટમાં જઈ ઇમેજ સાઇઝ, કસ્ટમમાં જઈ થંબેલ, યુટ્યુબ થંબેલ. ઓકે, તો એની સાઇઝ આવી ગઈ. સાઇઝ આવી ગયા પછી હું આને થોડુંક અહીંયા તમે નીચે જુઓ કે ઘણા બધા અહીંયા ઓપ્શન આપેલા છે, બરાબર? જેમ કે તમારે ટેક્સ્ટ લખવો હોય તો એ છે. પછી એને મારે પાછળનું બેકગ્રાઉન્ડ આખું એ કરવું હોય અલગથી, તો એના માટે અહીંયા છે કે કલરમાં જઈ અને બેકગ્રાઉન્ડ આખું અહીંયા અલગ લઈ લઈશ. કે ઓકે, મારે આ બ્લુ રાખવું છે, બરાબર? બીજું કે અહીંયા મારે કોઈ પણ સારો એવો ફોટો મૂકવો છે, ટેક્સ્ટ અહીંયા કાઢી નાખીશું. હવે વ્યવસ્થિત મારે ફોટો મૂકવો હોય તો આની ઉપર પ્લસ છે, ફ્રોમ ગેલેરી, બરાબર? જેમાં પહેલો ફોટો અહીંયા મેં સિલેક્ટ કરેલું છે. ઓકે, આ ફોટો મારે અહીંયા મૂકવો છે. હવે પહેલું તો મારી જે વીડિયો છે શાના ઉપર આધારિત છે, તો અહીંયા છે ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, કમજોરી લાગવી, ઘણા બધા પ્રોબ્લેમ. ઓકે, તો આ ફોટાને પહેલાં સિલેક્ટ કરી અને આને વ્યવસ્થિત આપણે બોર્ડર આપી દઈશું, બરાબર? આમાં તમે આ જે એક ઓપ્શન છે સ્ટ્રોક, આમાં તમે જઈ શકો, એમાં આની તમે બોર્ડર લગાવી શકો. હવે મારે અહીંયા રાખવી છે વ્હાઇટ બોર્ડર, તો આ વ્હાઇટ બોર્ડર કરી. ઓકે, એ વ્યવસ્થિત સિલેક્ટ મૂકી દઈએ, બરાબર? ચલો, હવે મારે ટેક્સ્ટમાં જેમ કે મારે અહીંયા લખવું હોય તો પ્રશ્ન અમને શું હતો? તો પહેલો અમને પ્રશ્ન હતો સાંધાનો દુખાવો. અહીંયા લખીશ સાંધાનો દુખાવો, બરાબર? પછી બીજો આપણે લખી શકીએ ડાયા ડાયાબિટીસ. Okay, diabetes. એના પછી આપણે અહીંયા લખી શકીએ સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરમાં કમજોરી, સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરમાં કમજોરી, પ્લસ બીજું અહીંયા આપણે કરી શકીએ કે આંખોનો દુખાવો, બરાબર, અહીંયા કરીને ઓકે. તો આ રીતે મારે આનો આખો થંબનેલ બનાવવો છે વ્યવસ્થિત રીતે. તો પહેલાં તો મેં અહીંયા બધા પ્રોબ્લેમ લખી નાખ્યા: સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરની કમજોરી અને આંખનો દુખાવો. બરાબર, ફોટો અહીંયા વ્યવસ્થિત આપણે મૂકી દઈશું કે આને થોડુંક નાનું કરી દઈએ. મેઇન વસ્તુ થંબનેલ એવો તમે બનાવો જેથી લોકો એટ્રેક્ટ થાય વીડિયો જોવા માટે, કેમ કે આ જ એનું ઉપરનું પહેલું પેજ હોય છે. બરાબર, જેમ કે આપણે કોઈ પણ બુક ખરીદતા પહેલાં શું જોઈએ તો ઉપરનું પહેલું એનું બોર્ડ, તો આ એનું એક બોર્ડ છે. બરાબર, હવે આને વ્યવસ્થિત આપણે કલર આપી દઈશું. જેમ કે એમાં જઈ આ સિલેક્ટ છે તો આનો કલર આપણે ચેન્જ કરવા માટે કોઈ પણ કલર અહીંયા તમે રાખી શકો, જેમ કે બ્લેક છે, બરાબર, વ્હાઇટ છે, કોઈ પણ કલર અહીંયા તમે રાખી શકો. મારે અહીંયા વ્હાઇટ કલર રાખવો જે તમને અહીંયા પ્રોપર દેખાશે. બીજું કે એની સાઇઝ વધારવી છે તો બોલ્ડ, બરાબર, અક્ષર થોડાક આપણે જાડા કરી દઈશું. અચ્છા, આને થોડુંક આપણે ચેન્જ કરીએ. ઓકે ઓકે, હવે આને થોડીક આપણે બ્લેક બોર્ડર આપીએ. તો બોર્ડર આપવા માટે શું કરવાનું છે, તો અહીંયા સ્ટ્રોકમાં જઈને તમે બોર્ડર અહીંયા આપી શકો. જુઓ આ રીતે, બરાબર. નોર્મલ આપણે બોર્ડર રાખીશું જેથી થોડાક અક્ષર આપણે હાઇલાઇટ થાય. સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરમાં કમજોરી, આંખોનો દુખાવો, બરાબર. આટલું આપણે સિલેક્ટ કરી બીજો આપણે ટેક્સ્ટ અહીંયા એડ કરીશું. ફક્ત પાંચ જ પાંચ જ દિવસમાં રિઝલ્ટ. ઓકે ઓકે, અહીંયા મેં ટાઈપ કર્યું છે ફક્ત પાંચ જ દિવસમાં રિઝલ્ટ. હવે આને વ્યવસ્થિત રીતે આપણે હાઇલાઇટ કરીશું જેનાથી પ્રોપર દેખાય. તો પહેલું અક્ષરને થોડાક આપણે બોલ્ડ કરી લઈશું, જાડા કરીશું. એના પછી વ્યવસ્થિત અને બેકગ્રાઉન્ડ આપીશું, જે અહીંયા બેકગ્રાઉન્ડનો ઓપ્શન છે, બરાબર. હવે બેકગ્રાઉન્ડ મારે અહીંયા રાખવું છે, આ નહીં મજા આવે, આમાં એની મજા આવે.
અહીંયા વ્યવસ્થિત તમે બેકગ્રાઉન્ડ રાખી શકો જેનાથી પ્રોપર હાઇલાઇટ થાય, બરાબર. આનો વાંધો નહીં. હવે આને થોડુંક લેફ્ટ સાઈડ, થોડુંક રાઈટ સાઈડ અને સ્ક્વેરમાં લઈ લઈશું, થોડુંક ટોપ, થોડુંક બોટમ. ઓકે, આ તમે જોઈ શકો એક મસ્ત રીતે એની હાઇલાઇટ પ્રોપર થઈ ગઈ છે કે ફક્ત પાંચ જ દિવસમાં રિઝલ્ટ. સાંધાનો દુખાવો, ડાયાબિટીસ, શરીરમાં કમજોરી, આંખોનો દુખાવો. ઓકે, બીજું અહીંયા એક બીજું ટેક્સ અહીંયા ઉમેરીશું, સેલ સ્ટાર્ટ. આપણી જે પ્રોડક્ટ છે એનું નામ અહીંયા લખ્યું છે, જેમ કે સેલ સ્ટાર્ટ. તો લોકોના મનમાં પ્રશ્ન શું આવશે કે ભાઈ આ સેલ સ્ટાર્ટ છે શું, બરાબર. હવે આને વ્યવસ્થિત રીતે થોડુંક આપણે હાઇલાઇટને વ્યવસ્થિત કરીશું અને કલર, તો કલર માટે હું અહીંયા એક ઓપ્શન સિલેક્ટ કરું, બ્લેક. ઓકે, આ રાખી શકાય. અને થોડાક આપણે અક્ષરને મોટા કરી દઈશું અને સ્ટ્રોકમાં જઈને એને બોર્ડર આપી દઈશું મસ્ત વ્હાઈટ. ઓકે, તો આ થઈ ગયું પ્રોપર, બરાબર, સેલ સ્ટાર્ટ. ઓકે, તો એક આપણો થંબનેલ બની ગયો પ્રોપર રીતે. ઓકે, તો અહીંયા આપણે જે વીડિયો બનાવ્યો છે ડાયા, જેમાં ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, શરીરની કમજોરી, આંખોનો દુખાવો, ફક્ત પાંચ દિવસમાં રિઝલ્ટ. અને નામ આપણે પ્રોડક્ટનું આપી દીધું છે સેલ સ્ટાર્ટ. ઓકે, તો આપણો રેડી થઈ ગયો છે થંબનેલ. હવે આને તમારે શું કરવાનું છે, સેવ કરી લેવાનું છે. આને આપણે કરી લઈશું સેવ. હવે સેવ કરવા માટે શું કરવાનું, તો અહીંયા તમને ઉપર ઓપ્શન દેખાતો હશે, એક મિનિટ આને થોડુંક સેટ કરી લઈએ, થોડા અક્ષર મોટા થાય ને. Okay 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 okay, સેવ કરવા માટે અહીંયા તમને ઓપ્શન દેખાતો હશે બીજા નંબરનો, આજે હું ક્લિક કરું છું એમાં જઈ અને સેવ ઇમેજ, સેવ ઇમેજ કરશો, સેવ ટુ ગેલેરી, એટલે આપણી આ સિલેક્ટ સેવ થઈ જશે. બરાબર. સેવ કર્યા પછી વાયટી સ્ટુડિયોમાં જઈને એને થંબનેલમાં કઈ રીતે મૂકવું એ આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરીશું. Okay, thank you.